શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું તારીખ 8 એપ્રિલ 2025 મંગળવારના દિવસે આવતી ચૈત્ર માસના શુક્લ પક્ષની શુભ અને મંગલકારી સર્વે મનોકામના પૂર્ણ કરનારી એકાદશી કામદા એકાદશીની વ્રત કથા તથા તેની મહિમા પણ જાણીશું. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, એકાદશી એટલે agiyaras. એકાદશી જે મહિનામાં બે વખત આવે છે, શુક્લ પક્ષની અને વદ પક્ષની. બંને એકાદશીના સ્વામી ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. આ એકાદશીનું વ્રત કરવાથી સર્વે પાપમાંથી મુક્તિ મળે છે, અંતે ગૌલોકધામની પ્રાપ્તિ થાય છે. એકાદશીનું વ્રત એવું છે કે જે મનુષ્ય આજે વ્રત કરે છે, ઉપવાસ કરે છે, ભગવાન નારાયણની પ્રિય એવી આ એકાદશીના દિવસે પ્રભુનું પૂજન કરે છે, તુલસી દલ સાથે અને દાન પુણ્ય કરે છે, વ્રત જપ તપ કરે છે, તેની ઉપર પ્રભુ પ્રસન્ન રહે છે. ભગવાન શ્રી નારાયણ કે જે ભૂપતિ અને શ્રીપતિ છે, પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ એકાદશીનું વ્રત શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે. એકાદશી મૈયા કે જે સ્વયં ભગવાન નારાયણમાંથી પ્રગટ થયેલા હોવાથી આ એકાદશીનું વ્રત તે સર્વે કામનાઓને પૂર્ણ કરનાર અને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર હોવાથી આ ચૈત્ર માસની એકાદશીને કામદા એકાદશી કહેવાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિને ધ્યાનમાં લઈને મનુષ્યને માટે સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીના વ્રતનું મહત્ત્વ ઘણું છે. આ દિવસે વ્રત કરીને ભક્તો પ્રભુનું પૂજન કરે છે. જો ઘરમાં આપણે લાલજીનું સ્વરૂપ હોય અથવા ભગવાન નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય તેની પૂજા કરાય છે. પ્રભુની મૂર્તિ હોય તો પંચામૃતથી, ગંગાજલથી અથવા શુદ્ધ જલથી, યમુના જલથી સ્નાન કરાવાય છે. અને જો ફોટો હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસી દલ આદિથી પ્રભુનું પૂજન થાય છે. સિઝનના ફલ, ફલાદિ ભોગ ધરાય છે અને પ્રભુ પાસે પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, આજે મેં એકાદશીનું વ્રત કર્યું છે, હે નાથ, મને શક્તિ દેજો અને આપ મારી ઉપર પ્રસન્ન રહેજો, મારો આ લોક પરલોક સાર્થક થાય એવી રીતે પ્રભુની પાસે પ્રાર્થના કરાય છે અને એકાદશીનો સંકલ્પ પણ કરાય છે. એકાદશીનું વ્રત ઉપવાસ કરી શકાય અથવા જો ન થઈ શકતું હોય, શરીર સાથ ન આપતું હોય અને એકાદશીનું વ્રત કરવું હોય તો એક ટાઈમ ભોજન લઈ શકાય છે. ભોજનમાં લસણ, ડુંગળી કે રાંધેલા ભાતનો ત્યાગ કરવો ઉત્તમ મનાય છે. આ દિવસે સાત્વિક ભોજન લેવું એ સાંજના સમયે પ્રભુની ભક્તિ કરીને પૂજા કરીને જો ગીતાજીનો પાઠ કરી શકાય તો ઉત્તમ છે. પિતૃદેવતાના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ અને આ એકાદશીની વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. આજે તુલસીજીને દીપદાન કરવું જોઈએ. તુલસીપત્ર પ્રભુના શ્રી ચરણોમાં ધરવા માટે તોડી શકાય છે અને પીપળાનું પૂજન કરવું જોઈએ. 7 પ્રદક્ષિણા કરવી જોઈએ, ત્યાં પણ દીપદાન કરી શકાય છે. પિતૃદેવતાનું સ્મરણ કરી શકાય છે. આ એકાદશીનું વ્રત એવું છે કે જો બહેનો માસિક ધર્મમાં હોય અથવા ઘરમાં સૂતક હોય તો પણ વ્રત કરી શકાય છે. પૂજા નથી કરાતી. આ વ્રત કરીને આપણા પિતૃદેવતાને કે કોઈ પણ બીમાર વ્યક્તિ છે, અસમર્થ વ્યક્તિ છે અને ઘરની હિતેચ્છુ કરનારી વ્યક્તિ હોય તેને સમર્પિત કરી શકાય છે.
હાથમાં એક ચમચી જલ લઈને ત્યારબાદ હું આ એકાદશીનું વ્રત સમર્પણ કરું છું એ રીતે બોલીને જલને ધરતી ઉપર છોડી દેવું જોઈએ. એકાદશીના વ્રતના દિવસે ખાસ સાવધાની એ રાખવાની છે કે આપણે કોઈની નિંદા કુટલી કરવાની નથી. ચાહે ગમે એટલું દુઃખ પડ્યું હોય તો પણ પ્રભુને પ્રાર્થના કરવાની છે, પરંતુ મનુષ્યની સામે રોવાનું નથી. કારણ કે જો આપણે કોઈની પાસે આપણા દુઃખની વાત કહીશું તો તે પાછળથી આપણી મજાક જ ઉડાવશે અને દુઃખને વધુ વધારશે. એટલા માટે પ્રભુને જ પ્રાર્થના કરીએ. આપણા દુઃખની વાત, આપણા મનની વાત અન્ય મનુષ્યને કહેવા કરતાં, અને એવું પણ જાણવા મળે છે કે આપણા પોતાના હોય એ જ આપણી પીઠ પાછળ ઘા કરે છે. એટલે સાવધાની અવશ્ય રાખવી. ઘરમાં પણ આપણને જીવન મળ્યું છે, ભલે આપણે ઘરની ફરજ બજાવતા બજાવતા આપણે પ્રભુ સ્મરણ કરતા રહીએ, આપણી આત્માનું કલ્યાણ કરતા રહીએ, પરંતુ કોઈના માટે પાપ ન કરવું. કારણ કે જેના માટે આપણે મોહમાં આવીને જો પાપ કરીશું તો અંત સમયે તે વ્યક્તિ આપણી સાથે નહીં હોય, આપણા કર્મ જ આપણી સાથે રહે છે. માટે જ આ વ્રત ઉપવાસ જે આપણા ઋષિમુનિઓ આપણને કહી ગયા છે તે એક પ્રકારનું સંયમનું વ્રત છે. આપણે સંયમ રાખવું પડે છે, મર્યાદા સાથે વ્રત કરવું પડે છે. પતિ પત્નીએ પણ સંયમ રાખવાનો હોય છે. માટે આ વ્રત ઉપવાસ એવા છે જેમાં આપણને સંયમ શીખવાડવામાં આવે છે. એટલા માટે આપણે વ્રત કરીએ છીએ, કથા સાંભળીએ છીએ અને એકાદશીના વ્રતના દિવસે બની શકે તો પ્રભુ સ્મરણ વધુ કરવું, મારી તારી કરવી નહીં, કારણ કે એમાંય જો ગ્રહો ખરાબ થાય છે એવું જ્યોતિષ શાસ્ત્રોનું પણ માનવું છે. અને એકાદશીના દિવસે આપણે બની શકે તો ગાય માતાને જ નહીં, દરેક પશુ પક્ષીની સેવા કરવી જોઈએ. આમ તો નિત્ય કરવી જોઈએ, મનુષ્યનો ધર્મ છે, મનુષ્ય યોની ઉત્તમ છે. બાકીની જે પશુ પક્ષીની યોની છે તે નિમ્ન યોની કહેવાય છે. અને મનુષ્યની એ ફરજ છે કે જો આપણને આ જીવન મળ્યું છે, આપણાથી થાય એટલું કોઈ ઉછીનું ઉધાર લઈને દાન પુણ્ય કરવાની આવશ્યકતા નથી, પરંતુ આપણી પાસે જો હોય તો પશુ પક્ષીની સેવા અવશ્ય કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું, મંદિરોમાં જઈને પ્રભુના દર્શન કરવા, કારણ કે પશુ પક્ષી જે છે તે દરેકમાં પરમાત્માનો વાસ રહે છે. માત્ર ગાય માતાની સેવા કરવાથી જ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે એવું નથી. આપણે એકાદશીમાં ગાય માતાની સેવા અવશ્ય કરીએ છીએ તે વાત સાચી, પરંતુ બળદની સેવા છે, ડુક્કરની સેવા છે, બકરીની સેવા છે, નાનાથી નાના જીવમાં પરમપિતા પરમાત્માનો વાસ છે. આત્મા સ્વરૂપે, ધબકારના સ્વરૂપે જે દરેક જીવ હલનચલન કરે છે તેમાં પ્રભુનો વાસ છે. માટે દયાભાવ રાખવી, કીડિયારું પૂરવું, માછલીઓને પણ દાણા નાખવા અને પક્ષીઓને ચણ નાખવા. અને ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે, માટે પાણીની વ્યવસ્થા થાય તો પણ ઉત્તમ. આમ દરેક જીવ માટે દયાભાવ રાખવી. એટલા માટે જ એકાદશીનું જે ભક્તો વ્રત કરે છે કે નથી કરતા પરંતુ વ્રતનું પાલન કરે છે તેઓને પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આમ એકાદશીનું ઘણું મહાત્મ્ય છે. હવે આપણે સાંભળીએ આ એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. ધર્મરાજે શ્રી કૃષ્ણને પૂછ્યું, ભગવાન, આપ હવે કામદા નામની એકાદશીનું વ્રત અને કથા કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે રાજન, પૂર્વ દિલીપ નામના રાજાએ વશિષ્ઠ ઋષિને પ્રશ્ન કર્યો હતો કે મારે એકાદશીઓમાં શ્રેષ્ઠ એવી કામદા એકાદશીનું મહાત્મ્ય સાંભળવાની ઈચ્છા થઈ છે, કૃપા કરી આપ મને તે કહો. દિલીપ રાજાની જિજ્ઞાસા અને ધર્મ ભાવના જાણીને મુનિ વશિષ્ઠજીએ કહ્યું કે રાજા, સાંભળો, આ એકાદશી ઘણી જ પુણ્ય આપનારી છે. જેમ લાકડામાં અગ્નિ પેટાવો અને તુરંત જ લાકડું બળી જાય છે, તેમ આ અગિયારસનું વ્રત કરો અને તુરંત જ પાપોનો નાશ થાય છે. રમ્ય ભોગી નામના નગરમાં પુંડરીક નામનો રાજા રાજ્ય કરતો હતો. આ નગરમાં અપ્સરાઓ, ગંધર્વો અને કિન્નરો ઘણીવાર વિહાર કરવાને માટે આવતા. એક દિવસ પુંડરીક રાજા રાજ્ય સભા ભરીને બેઠા છે. લલિત નામનો ગંધર્વ અને લલિતા નામની અપ્સરા તે સભામાં નૃત્ય કરે છે, પરંતુ એકબીજા પ્રત્યેના પ્રેમ આસક્તિમાં નૃત્ય તાલ બેતાલ થતું હતું. ગીતમાં કોઈ રાગનો લય આવતો ન હતો. આ બાબત ઉપર રાજા પુંડરીકનું ધ્યાન ગયું અને તે સર્વ હકીકત સમજી ગયા. તેમાં પાછું કેરકાટક નામના નાગે આ સર્વે હકીકત રાજાને કહી સંભળાવી. તેથી રાજાના મનને પાકું થઈ ગયું કે ગંધર્વ અને અપ્સરા એકબીજામાં આસક્ત થયા છે. એટલે પેલા લલિત નામના ગંધર્વને ક્રોધે ભરાયેલા પુંડરીક રાજાએ શ્રાપ આપ્યો કે જા, તું તારા કુકર્મને લઈને રાક્ષસ બની મૃત્યુલોકમાં ફર. પુંડરીકના શ્રાપથી લલિત ગંધર્વને એ ઘડીએ જ એક ભયાનક રૂપવાળો રાક્ષસ બની ગયો. વિકરાળ રાક્ષસ બનેલા લલિતને જોઈને અપ્સરા લલિતાના દુઃખનો કોઈ પાર રહ્યો નહીં. રાક્ષસ બનેલા લલિત સાથે તે પણ જવા લાગી અને શ્રાપ નિવારણનો કોઈ ઉપાયની શોધમાં દૂર દૂર ભટકવા લાગી. આમ ભટકતા કેટલાય ભયાનક વનો પસાર કર્યા, પડતા, અખડતા અને હડસેલા ખાતા અને બંને પ્રેમીઓ વિંધ્યાચલ પર્વત પાસે પહોંચ્યા. લલિતાએ જોયું કે પર્વતોના શિખર ઉપર તો મહાતપસ્વી ઋષ્યશૃંગ મુનિનો આશ્રમ આવેલ છે અને તેથી તે શાપથી રાક્ષસ થયેલા લલિત ગંધર્વને લઈને ઋષિના આશ્રમે આવી. પછી ઋષ્યશૃંગ ઋષિ પાસે જઈને કકળતા હૃદયે બે હાથ જોડી મુનિને આ શ્રાપનું નિવારણ બતાવવા વિનંતી કરી. રડતી અને કકળતી અપ્સરાની વાત સાંભળીને ઋષિએ પૂછ્યું, પુત્રી, તું કોણ છે અને આ ગંધર્વની દશા કોણે કરી? પછી પહેલેથી છેલ્લે સુધીની કરુણ કથા લલિતાએ મુનિને કહી સંભળાવી અને કૃપા કરવા કહ્યું. અપ્સરાની દુઃખભરી વાત સાંભળીને ઋષ્યશૃંગ મુનિને તેના ઉપર કરુણા થઈ અને તેઓએ દયા લાવીને અપ્સરાને કહ્યું, દીકરી, તું સારા મોકા ઉપર આવી છે. આજે ચૈત્ર માસ છે, શુદ્ધ પક્ષ છે અને એકાદશી છે. આ એકાદશીનું નામ કામદા એકાદશી છે. માટે તું આ કામદા નામની એકાદશીનું વ્રત ઉપવાસ વિધિપૂર્વક કર અને આ વ્રતનું પુણ્ય ફળ તારા રાક્ષસ બનેલા શાપિત ગંધર્વને અર્પણ કર. પ્રભુ કૃપાથી તેના વ્રતના પુણ્ય ફળના પ્રભાવે કરીને આ ગંધર્વ તેના મૂળ સ્વરૂપમાં આવી જશે. શ્રાપ નિવારણ મળી જવાથી આનંદ ઘેલી બનેલી અપ્સરાએ ઋષિએ બતાવેલી એકાદશીનું વિધિપૂર્વક શ્રદ્ધાથી ઋષિના કહેવા ઉપર અને ઠાકેરની ઉપર વિશ્વાસ રાખીને વ્રત પારણ કર્યું. અન્ન જળનો ત્યાગ કર્યો, નકરોડો ઉપવાસ કર્યો. બીજે દિવસે બારસ હતી અને લલિતાએ એકાદશીના વ્રતનું પુણ્યફળ લલિત ગંધર્વને ઋષ્યશૃંગ ઋષિની સાક્ષીમાં અર્પણ કર્યું અને તેનો જલ્દીથી ઉદ્ધાર થાય, પુંડરીકના શ્રાપનું નિવારણ થાય, રાક્ષસ રૂપ ગંધર્વનું જલ્દીથી નાશ પામે અને પોતાના મૂળ સ્વરૂપમાં આવી જાય તેવી પ્રાર્થના લલિતાએ ભગવાનને કરી. હે પ્રભુ, ઋષ્યશૃંગ મુનિના બતાવ્યા પ્રમાણે મેં શ્રદ્ધા અને ભક્તિથી આપના ઉપર પૂર્ણ વિશ્વાસ રાખીને કામદા એકાદશીનું વ્રત ઉપવાસ કર્યા છે. તેના પુણ્યના પ્રભાવે મારા આ ગંધર્વનું રાક્ષસી રૂપ નાશ પામજો અને તેના મૂળ સ્વરૂપે પ્રગટ થાય તેવું કરજો. લલિતા અપ્સરાએ જેવું કામદા એકાદશીના વ્રતનું પુણ્યફળ અર્પણ કર્યું કે તે જ સમયે ગંધર્વનું સ્વરૂપ બદલાયું અને તે રાક્ષસ મટીને તેના મૂળ રૂપમાં અતિ સુંદર ગંધર્વ બની ગયો. પછી તો બંને જણા ઋષ્યશૃંગ મુનિના ચરણમાં નમી પડ્યા અને બે હાથ જોડીને વિદાય માંગી. ઋષિએ આશીર્વાદ આપ્યા પછી લલિત અને લલિતા બંને વિમાનમાં બેસી સ્વર્ગલોકમાં જઈને સુખરૂપ રહેવા લાગ્યા. હે રાજન, અતિ પાવન એવી કામદા એકાદશીના વ્રત અને ઉપવાસનું ફળ તથા તેની કથા મેં આપને કહી. તે કથા અને વ્રત જે કોઈ કરશે અને સાંભળશે તેમજ કહેશે તેમનો ચોક્કસ ઉદ્ધાર થશે. માટે સકળ સંસારના જીવે એ આ કામદા એકાદશીની વ્રત કરવું જોઈએ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી કામદા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપના વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો મંગલ મૂર્તિ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય.